જો થઈ ગયો છે બ્રેકફાસ્ટ ટાઈમ. મેં લીધું છે ખાખરા છે નાસ્તામાં, ચા. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. જીયા, ગુડ મોર્નિંગ. જાનુ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. બોલે તો છે પણ બોબડાઈ ગઈશ. તો જો અહીંયા છે ટોસ્ટ, ખારી, ખાખરા, ઘણી બધી વસ્તુ છે બ્રેકફાસ્ટમાં. જીયાના શું ખાય છે? ઢોળું સિરિયલ્સ. જો થઈ ગયો છે લંચ ટાઈમ અને મેં દાળ ઢોકળી, રાઈસ ને એવું પડ્યું હતું ને તો એ જ લઈ લીધું છે અને અહીંયા થોડાક પાપડ લીધા છે. જાનુએ મારી પાસે ફોર્ક માંગી પાપડ ખાવા. મેં કીધું ખબર નહીં કેવી રીતે ખાશે ફોકથી, પણ જો એ ખાય છે ક્યારની પાપડ ફોકથી. વાહ, what a British girl is that. જાનુડો, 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 સરખી બેસી જા પલોઠી વાળી. જોતો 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 જોતો. ચાલો બધા લંચ કરી લઈએ, પછી દવા બવા પી લઈએ, હે ને જાનુ? એ આ હા, જો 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 આવી ગયો. એને મજા આવે છે. જાનુ, નકરો પાપડ નથી ખાવાનો, દાળ ભાત ખાવાના છે. હા, અને આ જો બધું જાનુએ ઢોળફોડ કરી, અહીંયા બધું ઢોળ્યું હતું, એ તો એણે ભરી લીધું. એની પ્રિયંકા માસી ઘડીક વિડીયો કોલમાં ખીજાડીને તો કા કા એમ કા કરો છો? વાગે હો મને જાનુ. ફૂંકમાં દે, ફૂંકમાં દે. ગુડ. તો જો થઈ ગઈ છે આફ્ટરનૂન અને અમે નીકળી લોકો નીકળી ગયા છીએ બહાર, કારણ કે આજે ઠંડી નથી અને વરસાદ પણ નથી અને જીયાનાને સ્કૂલ લેવા જવાનું. તો પ્લાન તો કંઈ હતો નહીં બધાને જવાનો, પણ કોક આછું સ્વામિનારાયણ. પણ જાનવી બેન બે દિવસથી બહુ વહેલી જાગી જાય છે. મને હે ફીવરના મેડિસિનના લીધે વધારે ઊંઘ આવે છે અને એને ઓછી આવે છે હમણાં બે ત્રણ દિવસ. તો વહેલી જાગી ગઈ હતી, પછી મેં કીધું ચાલ નીચે ઉતરીએ, જોઈએ શું કરવું એમ, વોક કરીને જાય કે તો ઘણો બધો ટાઈમ હતો, તો મેં કીધું ચાલ શાંતિથી ધીમે ધીમે વોક કરતાં કરતાં જઈએ. તો એને પૂછે બેસવાની મજા આવે, બેઠી છે અને પવન બહુ નથી તો મને મજા આવે છે. તો મેં કીધું ધીમે ધીમે નીકળીએ. તો જો આવું કંઈક વેધર છે. જાહ્નવીબેન અહીંયા આરામથી એન્જોય કરે છે. હજી મને લાગે સ્કૂલને તો છૂટવાનો ઘણો વાર છે. મેં કીધું શાંતિથી જઈએ, ઓલું એકદમ ટાઈમે નીકળીએ ને તો બહુ વહેલા ઓચલા શું કહેવાય, ફાસ્ટ ચાલવું પડે. અને કાલે છે ને અમારી બધી લેડીઝનો, બધી ફ્રેન્ડ સર્કલનો એક પ્રોગ્રામ છે, કાઇન્ડ ઓફ કિટી પાર્ટી. તો જોઈએ વ્લોગિંગ કરીએ કે કેમ, તો કીપ વોચિંગ અનટિલ દેન. અમે લોકો ક્યાંક જવાના છીએ બહાર, તો એની ફ્યુ મુમેન્ટ્સ હું પોસિબલ હશે તો શેર કરીશ તમારી જોડે. અનટિલ ધેન, વ્લોગ જોવાની મજા આવતી હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આવી ગયા છે સવા પાંચ અને જીયાના અને જાનવી બંને રમી રહ્યા છે. સ્કૂલેથી આવીને લંચ બંચ કરીને થોડીક વાર એણે રેસ્ટ કરી લીધો છે અને પાછળ જો અહીંયા રમી રહી છે સીડીમાં બોલથી એને જાનવી બંને. અને મારે થઈ ગયો છે રસોઈનો ટાઈમ. રસોઈમાં જો મેં આજે બનાવ્યું છે કેરેટ ગાજરનું સલાડ, પછી અહીંયા છે ભીંડો, ભીંડાનું શાક કરવું છે અને રોટલી કરવી છે, તો ભીંડાનું શાક વઘારી લઈએ. Keep it dry, keep it really simple. જીરું, સૂકું મરચું, લીમડો અને હળદર. તો જો ભીંડામાં મેં હળદર અને મીઠું નાખીને થોડીક વાર આવી રીતે તેલમાં જ ચડવા દેવાનું છે. અને બીજી એક વસ્તુ મારે એ શેર કરવી હતી કે ઘણા લોકો કમેન્ટ કરતા હોય કે તમે હાઉસ નીટ એન્ડ ક્લીન રાખો અને આ ને તે ને, તો the first thing, આપણે બાળકો રેઝ કરી રહ્યા છીએ, ઘર નથી રેઝ કરી રહ્યા. એન્ડ the second thing કે બાળકો જેના જેના ઘરમાં હશે ને એને ખબર જ હશે કે તમે ગમે એટલું ઘર ચોખ્ખું રાખો ને તમે વસ્તુ ઠેકાણે મૂકો અને બાળકો એને મેસઅપ કરે, એ એમનું રૂટીન હોય. એટલે પછી you can't just keep cleaning all day long twenty four hours by seven. And other thing is કે લંડનમાં કે કોઈ પણ ફોરેન કન્ટ્રીમાં હશે, અમુક ફોરેન કન્ટ્રીમાં મોટા મકાન હોય છે, બટ સ્પેશિયલી લંડનની અંદર મકાન અને ઘરની સાઇઝ બહુ નાની હોય છે. અને જ્યારે તમે તમારા ઇનિશિયલ સ્ટેજમાં હો ત્યારે તમારે ઓછી સ્પેસની અંદર બધી વસ્તુ સર્વાઈવ કરવાની હોય છે, અને જ્યારે બાળકો ઘરમાં હોય ત્યારે એમના ટોયઝ હોય, એમની સ્ટડીની ઘણી બધી વસ્તુ હોય, અને એટલા માટે તમને કદાચ સ્પેશિયલ હોલ મળતો મળે ન મળે, તો એ બધી વસ્તુ જ્યારે તમારી બધી એક જ જગ્યામાં પડી હોય ત્યારે તમને એવું લાગે કે બધું you know you need to keep this clean and this and this and that and all those stuffs. તો એ બધી વસ્તુ છે ને જે તમે ફેસ કરતા કરતા હોય ને એને જ ખબર હોય. એટલે આપણે ઓલવેઝ ટ્રાય કરતા જ હોય આપણું ઘર નીટ એન્ડ ક્લીન રાખવાની. અને સ્પેશિયલી જ્યારે તમે જે લોકો વર્કિંગ હોય એ લોકો માટે તો it's really hard. તો વે the main વસ્તુ એ છે કે આપણે આપણી બેસ્ટ સવારમાં આપણે જે નોર્મલ રૂટીન ક્લિનિંગ કરતા હોય, એક વખત થઈ ગયું, that's it. You can't just keep cleaning all day long. Like છોકરાએ કંઈક વસ્તુ ફેંકી, so you just have to go and pick that up and put at the same place at the same time. No, you don't you don't need to do that. તો એ વસ્તુ એવી રીતે છે. એટલે ઘણીવાર તમને વિડીયોમાં દેખાતું હોય કે કોઈક વસ્તુ આમ તેમ પડી હોય તો it doesn't mean કે તમે ઘર ચોખ્ખું નથી કરતા કે આ કે તે. તો keep doing positive comments and keep watching the videos. જો મેં કરી લીધી છે રોટલી,
દેખાતી જ નહીં.
હું હોટ છે?
હોટ છે, હા, તો સેજ ફૂંક મારવાની, રોટલી હશે સેજ ગરમ.
ના ના, નથી ગરમ જ નથી.
ઠરી જશે તો મોઢા મૂકીશ ને ત્યાં. જો ભીંડાનું શાક છે, ફરફર, અહીંયા સલાડ, અને આ જો ઓલા રાઈવાળા મરચાં કીધા હતા ને એ છે. અને જાનવી કંઈક કે છે.
કે હું મોઢું ભર્યું છે આંટી તમારા સર.
પાણી આપી દો. અને અહીંયા છે આપણે ફણગાવેલા મગ. તો ચાલો બધા જમી લે ફટાફટ. જીયાનાનું ફેવરિટ શાક છે. કયું શાક છે જીવ આજે?
ભીંડાનું શાક.
લે, આ આવડી ગયું લાગે હો નામ, નકર જીયાના એમ કહેતી હેક્ઝાગોનલનું શાક આપો, હેક્ઝાગોનલ. તો જો હું અહીંયા બનાવી રહી છું ઓરિયો મિલ્ક શેક. તો એના માટે મેં જો મેં આમાં ice cream, plain vanilla ice cream અને મિલ્ક એડ કરી દીધું છે. અને અહીંયા થોડાક બિસ્કિટ્સ, ઓરિયો બિસ્કિટ્સ જે નોર્મલ ક્લાસિક આવે એ લઈ લીધા છે. તો શુગરની જરૂર નથી પડતી આપણે આઈસ્ક્રીમ એડ કરીએ ને એટલે. પછી તમને દૂધ વધારે ભાવતું તો તમે દૂધ વધારે એડ કરીને શુગર એડજસ્ટ કરી શકો, અને અમે તો આઈસ્ક્રીમથી જ એડજસ્ટ કરીએ એટલે ટેસ્ટ ફાઇન. બસ આને કાંઈ નથી કરવાનું, ક્રશ કરવાનું છે પલ્સ કરતાં કરતાં. જો મિલ્કશેક થઈ ગયો છે રેડી. અને અહીંયા છે બધા એક્સાઇટેડ ક્યારના ઊભા છે વેઇટ કરીને.
કેમ આ છે? શું?